આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
શિવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં ભારતીય જનતા પાર્ટી લખતર મંડળ કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લખતર દસાડા ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા. આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું રણશીંગું ગમે ત્યારે ફૂંકાઈ શકે તેમ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી ચૂંટણીના લક્ષ્યમાં લઈ બેઠકનો દોર શરૂ કર્યો છે. ત્યારે લખતર તાલુકા ભારતીય જનતા પાર્ટી મંડળ દ્વારા અવારનવાર લખતર ગામ સહિત જુદા જુદા ગામડામાં બેઠકનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે લખતર શિવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના શાસનકાળ દરમિયાન કરવામાં આવેલ વિકાસના કામની માહિતી આપવામાં આવી હતી. સાથે ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરથી લઈને તમામ મોરચાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, કારોબારી સભ્ય સહિત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એપીએમસીમાં ચૂંટાયેલ સદસ્ય, શક્તિ કેન્દ્રના પ્રમુખ, બૂથ પ્રમુખ, પેજ સમિતિના પ્રમુખ સહિતના કાર્યકરને આગામી ચૂંટણીને અનુલક્ષી કમર કસી કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના જુદા જુદા મોરચાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.